Massey tractor vechvanu છે, ફૂલ જવાબદારીવાળું, અને આ ટ્રેક્ટર લેશો એટલે તમારે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં તેવું ટ્રેક્ટર છે અને અમુક જ કલાકની અંદર વેચાઈ જશે. જયરાજભાઈને વેચવાનું છે. આપણી આગળ જયરાજભાઈના ટ્રેક્ટરના વીડિયો આવતા જ હોય છે અને ટ્રેક્ટર તાત્કાલિક વેચાઈ પણ જાય છે, તો વહેલી તકે તમે ટ્રેક્ટર લઈ શકો છો, કેમ કે આ ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. તો વીડિયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ અને વહેલી તકે તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી લેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર, આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Massey 1035 ડીઆઈ ગોળ મોળો ટ્રેક્ટર હાલ ખૂબ જ માર્કેટમાં છે, ખૂબ જ વેચાઈ રહ્યા છે અને ડીલર છે જયરાજભાઈ, એકદમ નંબર 1 મેસી ટ્રેક્ટર ગોળ મોળોના ડીલર હોય તો જયરાજભાઈ છે. તો જલ્દી કરો, તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો તમે લઈ શકો છો અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે, કોઈ પણ પ્રકારનો દગો કરવાનો નથી. બાકી બધી માહિતી હું તમને આગળ આપી દઈશ. મોડલ ટ્રેક્ટરનું 1997નું છે અને ગેર હાઇડ્રોલિક એન્જિન 100% તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો અને ખાસ એક અપીલ છે કે જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ટ્રેક્ટર લેવા કે જોવા જતા નહીં, કેમ કે ઘણી વખત એવું બનેલું છે કે ટ્રેક્ટર વેચાઈ જાય તે પછી પણ ઘણા ખેડૂત મિત્રો રૂબરૂ ટ્રેક્ટર જોવા જાય છે તો તેમને ખોટો ધક્કો થાય છે. તો જયરાજભાઈનો એક વખત અત્યારે કોન્ટેક કરી લ્યો, તમારે ટ્રેક્ટર આ લેવાનું હોય તો. બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, વીડિયો અંદર તમે જોઈ રહ્યા છો. અને ટ્રેક્ટરના ટાયર 80% જેવા જોવા મળશે, ન્યૂ ટાયર છે. ટ્રેક્ટરની કિંમત 1,55,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર જયરાજભાઈ કિંમતમાં હજુ થોડો ઘણો ફેરફાર કરી દેશે. તમારે ટ્રેક્ટર લેવું હશે તો કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.